જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય દેવી પૂજક. સાવરકુંડલાની અંદર જે 29/1/2024ના રોજ જે devipujak Samaj દ્વારા જે સંમેલનનું જે કાર્ય થવા જઈ રહ્યું છે, તેમાં શ્રી પ્રકાશભાઈ વણોદિયા મુખ્ય અતિથિ એટલે કે મુખ્ય મહેમાન તરીકે આવી રહ્યા હોય, શ્રી રમેશભાઈ કુંવરિયા, શ્રી નાનજીભાઈ સાસકવડ, કનુભાઈ દાળોદિયા અને અમારા ચુડાસમા કુળનું નાક એવા સુરેશભાઈ ચુડાસમા કરજાળાવાળા, આ બધા ભેગા મળી અને સમાજનું એક મોટું આયોજન કરવા જાય છે. જ્યારે સમાજમાં જે હળહળતો જે પ્રશ્ન છે કે પશુ બલિના વિરોધમાં શ્રી જયંતભાઈ પંડ્યા, વિજ્ઞાન જાથાના ચેરમેન, દેવીપૂજક સમાજને ઠેર ઠેર જઈ અને દરોડા પાડી, પોલીસને સાથે રાખી દરોડા પાડે છે અને એના વિરોધમાં શ્રી આ પ્રકાશભાઈ વણોંદિયાએ અને એની નેમથી, પ્રકાશભાઈ વણોંદિયાના નેમથી આપણે આ કાર્યને આગળ વધારવાનું છે. અને પોતે ભલે સરકારી નોકરી હોવા છતાં પ્રકાશભાઈએ એમ કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું મારા સમાજની સાથે છું અને ભલે સરકારી નોકરિયાત હોવા છતાં હું આપણા સાથે છું, આપણા સમાજના સાથે છું અને સાથે મળીને આ બલી પ્રથાનો જે વિરોધ કરે છે, જે jayantpandya અને આવા ઘણા ખરા તત્વો આવા બલીપ્રથાનો વિરોધ કરે છે અને એની માટે આપણે લડવાનું છે, એવી બધાને બાંહેધરી આપી અને સાવરકુંડલામાં 29 તારીખે પ્રકાશભાઈ વણોદિયા, રમેશભાઈ કુંવરિયા, નાનજીભાઈ સાસકવડ, કનુભાઈ દાળોદિયા અને ચુડાસમા સુરેશભાઈ કરજાળાવાળા, આ બધા ભેગા મળી અને સમાજને એક નવી દિશા દેખાડવા જઈ રહ્યા છે. ત્યારે બધા દેવીપૂજક સમાજને જાણ કરવામાં આવે છે કે હવે આપણા જે પીઠ નેતા પ્રકાશભાઈ વણોદિયા પોતે સરકારી નોકર હોવા છતાં આપણા સમાજની માટે આટલી લડત આપે છે, તો 29 તારીખે બધા દેવીપૂજક સમાજને આવવા ભાવભર્યું આમંત્રણ શ્રી પ્રકાશભાઈ વણોદિયા તરફથી હું આપું છું અને કનુભાઈ દાળોદિયા અને સુરેશભાઈ ચુડાસમા તરફથી અને નાનજીભાઈ સાસકવડ તરફથી સાવરકુંડલા મુકામે બધા દેવીપૂજક સમાજને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. આમાં સમાજના દરેક મુદ્દા માટે વાત કરવી અને સમાજના જે કાંઈ પ્રશ્નો છે, પડતર પ્રશ્નો છે, તેને લઈને ઘણા બધા મુદ્દાની વિશે પ્રકાશભાઈ વણોદિયા આને વિશે વાત કરશે. અને રમેશભાઈ કુંવરિયા જે કચ્છથી માંડવીથી આવે છે, સોરી મુન્દ્રાથી આવે છે રમેશભાઈ કુંવરિયા, તે આપણા સમાજને આગળ વધારવા અને કઈ શિક્ષણ વિશે વાતચીત કરશે. અને મિત્રો, આમાં પ્રકાશભાઈ વણોદિયા કોઈ પણ જાતનું પક્ષ પાર્ટી વિના કાર્ય કરવાના છે. અને જે તમને જે ડર છે કે પ્રકાશભાઈ ખાલી ને ખાલી હોસ્ટેલ બનાવવાનું ગમે ત્યાં અને શિક્ષણ સમિતિનું જે નામ લે છે, તો ભાઈ કોઈ ગભરાશો નહીં. પ્રકાશભાઈ વણોદિયા સાવરકુંડલાની અંદર જ્યારે આવે ત્યારે કોઈ હોસ્ટેલનું નામ કે નહીં શિક્ષણનું નામ નહીં લે અને પોતે ખાલી ને ખાલી જે bali pratha વિશે જે આપણે અત્યારે વિરોધ ચાલી રહ્યો છે તેના વિશે જ બે શબ્દ બોલશે અને કાર્યવાહી જે કાંઈ લાગતા વળગતાની જે કાર્યવાહી કરવી પડે તે પ્રકાશભાઈ સાથે મળી બધાને સાથે રાખી અને કાર્યવાહી કાયદેસરની કરવા તૈયાર છે. તો બધા devipujak Samaj સાથે મળી પ્રકાશભાઈ વણોદિયાને આગળ રાખી અને આપણે તેની પાછળ રહી અને સમાજને એકજૂટ થઈ અને આ કાર્યમાં ધ્યાન દેવાનું છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.